રાજ્યની આર્થિક રાજધાની સુરત શહેરમાં દર વર્ષે ચોમાસાના પ્રારંભ સાથે જ ખાડીપુરને કારણે લાખો નાગરિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. 5-5 દિવસ સુધી ખાડીપુરના પાણીનો ભરાવો થતા ખાડી કિનારે વસવાટ કરતા પરિવારજનોનું જીવન દુષ્કર બની ચૂક્યું છે. ખાડીપુર ઘટના બાદ સુરત મહાનગરપાલિકાની પહેલી સામાન્ય સભા મળી હતી, પરંતુ તે પહેલા આજે એનએસયુઆઈ અને કોંગ્રેસ દ્વારા મહાનગરપાલિકા કચેરી પાસે ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. કાર્યકર્તાઓએ સત્તાધીશો ઢાંકણીમાં પાણી લઈ ડૂબી મરો જેવા નારા લગાવી શાસક પક્ષની નીતિઓ પર પ્રહારો કર્યા હતા. વિરોધ દરમિયાન કોંગ્રેસ અને એનએસયુઆઈના 80થી વધુ કાર્યકર્તાઓને પોલીસે અટકાયત કરી હતી. છેલ્લા 3 દાયકાથી સુરત મહાનગરપાલિકામાં એક હથ્થું શાસન ભોગવી રહેલા ભારતીય જનતા પાર્ટીના શાસકો અને વહીવટી તંત્રના પાપે દર વર્ષે ખાડી કિનારે વસવાટ કરનારા લાખો પરિવારોને ખાડીપુરનો સામનો કરવો પડતો હોય છે. લિંબાયત, અઠવા અને વરાછા સહિતના વિસ્તારોમાં ખાડીપુરની સમસ્યા હવે કાયમી થઈ ચૂકી છે. ચોમાસાના પ્રારંભ સાથે જ ખાડીઓ ગાંડીતુર બનતા નીચાણવાળા વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાવા પામી છે. 3થી 5 દિવસ સુધી ખાડીપુરના પાણી ન ઓસરતા સેંકડો પરિવારોની સ્થિતિ દયનીય બની જવા પામતી હોય છે. હાલમાં જ ખાડીપુરના કારણે 5-5 દિવસ સુધી પાણી ન ઓસરતા લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. ખાડીપુરને અટકાવવા ધરાર નિષ્ફળ રહેલા શાસકો દ્વારા અત્યાર સુધી આ સમસ્યા અંગે મગનું નામ મરી પાડવામાં આવ્યું નથી. જોકે હવે લોકોમાં ભારે રોષને જોતા શાસકો દ્વારા ખાડીપુરને અટકાવવા માટેની તજવીજ હાથ ધરી છે. બીજી તરફ આજે સવારે સુરત શહેર કોંગ્રેસ દ્વારા મુગલીસરા ખાતે ભારે વિરોધ સાથે ભાજપના શાસકો વિરુદ્ધ સૂત્રોચ્ચારો કર્યા હતા. ખાડીપુર માટે જવાબદાર શાસકો ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરે સહિતના સૂત્રોચ્ચારોને લીધે રસ્તા પરથી પસાર થયેલા નાગરિકોમાં પણ ભારે કૌતૂહલ જોવા મળ્યું હતું. સ્માર્ટ સિટીની વાતો કરતા શાસકો સુરતમાં ખાડીપુરને અટકાવી શકવામાં ધરાર નિષ્ફળ ગયા હોવાનું જણાવી કોંગ્રેસી કાર્યકરો દ્વારા પ્રી મોન્સૂન કામગીરીના નામે કરોડો રૂપિયાનું આંતરણ કરવામાં આવતું હોવાના આક્ષેપ પણ કરવામાં આવ્યા હતા. બીજી તરફ કોંગ્રેસી કાર્યકરોએ આક્ષેપ કર્યો હતો કે એક દિવસમાં સિંધુ નદીનું પાણી રોકવાની વાત કરનાર ભાજપના શાસકો સુરત શહેરમાં છેલ્લા 30 વર્ષથી ખાડીપુરનું સંકટ ખાળવામાં નિષ્ફળ ગયા છે. આખું શહેર વરસાદમાં ડૂબે છે અને લોકો પેરિસ બનાવવાની વાત કરે છે, એ વિડંબાજનક છે.
હું ફૈઝલ રંગોની, સુરત શહેર યુથ કોંગ્રેસ મહામંત્રી. છેલ્લા ભાજપના 30-32 વર્ષના શાસનમાં માત્ર ને માત્ર આ ભારતીય જનતા પાર્ટીના શાસકોએ માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર કરી રહ્યું છે અને 30 વર્ષથી આ પૂર પીડિતોને સુરતમાં, આખું સુરત જે પૂરમાં પીડાઈ રહ્યું હતું ત્યારે માત્ર વાયદાઓ કર્યા છે. એસએમસીના દરવાજે આજે સામાન્ય સભાના પહેલા વિરોધ કરવામાં આવ્યો અને પાણીના ઢાંકણમાં ડૂબી મરો એવી રીતે ઢાંકણ લઈને, પાણી લઈને આજે આવ્યા હતા અને વિરોધ પ્રદર્શન કર્યું છે અને અમારું વિરોધ નોંધાવ્યું.